નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લા કોંગ્રેસના બક્ષીપંચ જિલ્લાના જિલ્લા પ્રમુખ વિપુલભાઈ બારીયા સહિત એકસો પચાસથી વધુ કોંગ્રેસના આગેવાન અને કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે. નર્મદા જિલ્લા કોંગ્રેસના બક્ષીપંચ જિલ્લાના જિલ્લા પ્રમુખ વિપુલભાઈ બારીયા સહિત એકસો પચાસથી વધુ આગેવાન અને કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ તિલકવાડા કોંગ્રેસમાં ભાજપે ગાબડું પાડ્યું છે અને રાષ્ટ્ર શક્તિના મજબૂતીકરણ માટે સમર્પણની ભાવના વ્યક્ત કરી હતી. આ પ્રવેશ વિધિમાં ગુજરાત સરકારના મંત્રી અને જિલ્લા પ્રભારી ભીખુસિંહ પરમાર, જિલ્લા બીજેપી પ્રમુખ નીલ રાવ, વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં આ કાર્યકરોને ભાજપનો ખેસ પહેરાવી પાર્ટીમાં આવકારવામાં આવ્યા હતા.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની જે વિકાસની રાજનીતિ છે, વિકાસની રાજનીતિના ફાયદા અને એ બધું અનુભવ્યા પછી આજે તિલકવાડાના અગ્રણી અને કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ જે રહી ચૂક્યા છે તેવા વિપુલભાઈ જ્યારે ભારતીય જનતા પાર્ટીની સાથે તેમના ઘણા બધા કાર્યકર્તાઓ સાથે જોડાયા છે, ત્યારે નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી તે સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને જે ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિ છે એ એમના માધ્યમથી સૌના સાથ સહકારથી, સૌના સહકારથી, સૌના સાથે રાખીને સૌનો વિકાસ કરવો એ એ ધ્યેયને અનુસરીને નર્મદા જિલ્લો અને તિલકવાડા તો આગળ વધે જ, સાથે સાથે નર્મદા જિલ્લો પણ અગ્રેસર બને એ અભ્યર્થના સાથે જ આજે આ ટીમ જે જોડાઈ છે સૌનું અમે સ્વાગત કરીએ છીએ.
આ અવસરે બીજેપી જિલ્લા પ્રભારી ધર્મેશભાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલ કાર્યકરોએ જણાવ્યું હતું કે કોંગ્રેસમાં વિકાસ અંગે કોઈ દિશા કે દ્રષ્ટિ ન હોવાથી તેમણે વિકાસશીલ અને રાષ્ટ્રવાદી નીતિઓ ધરાવતી ભાજપ પાર્ટીનો સાથ અપનાવ્યો છે. આ પ્રસંગે ભાજપના નેતાઓએ જણાવ્યું હતું કે આ નવા કાર્યકરોના જોડાવાથી પાર્ટી વધુ મજબૂત બની છે અને પ્રદેશમાં વિકાસના નવા દિશા સૂચક આયામો ઉભા થશે.
આજરોજ નર્મદા કમલમ ખાતે જે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી નીલભાઈ રાવ, ધારાસભ્ય શ્રી દર્શનાબેન તેમજ અમારા તાલુકા પ્રમુખ શ્રી ગૌરાંગભાઈ જે વિકાસના કાર્યો કર્યા છે એનાથી પ્રેરિત થઈને આજે હું મારી ટીમ, મારા મિત્રો સાથે ભારતીય જનતા પાર્ટીની વિકાસની જે યાત્રા છે એમાં જોડાઉં છું. આજે અંદાજિત લગભગ દોઢસો જેટલા કાર્યકરો સાથે અમે કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને એમની વિકાસ યાત્રામાં જે અમારો ફાળો હોય એ અમે હવે આજથી એમના વિકાસ યાત્રામાં જોડાઈને લોકો માટેનું જે કામ છે એ કામ કરવા માટે કટિબદ્ધ બનશું.
Deepak Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.